ગુજરાતના હીરા ઉદ્યોગ મંદીનો સામનો કરી રહ્યો છે. મંદીના કારણે અનેક રત્ન કલાકારોએ રોજીરોટી ગુમાવવાનો વારો આવ્યો છે, ત્યારે સરકારે મે મહિનામાં બેરોજગાર રત્ન કલાકારો માટે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં રત્ન કલાકારોના બાળકોને શિક્ષણ ફી પેટે સહાયની જાહેરાત પણ કરવામાં આવી હતી. સરકારની જાહેરાત બાદ રત્ન કલાકારના બાળકોને હજી સુધી સહાય ન મળતા મુશ્કેલીનો સામનો કરતા હતા. તેની વચ્ચે ઇટાલિયાએ 27મી તારીખે સુરતમાં રત્ન કલાકારોના અધિકાર મુદ્દે પદયાત્રાની જાહેરાત કરતા જ તંત્ર સફાળું જાગ્યું છે અને રત્ન કલાકારોના બાળકોને જે ફી સહાય ચૂકવવાની થાય છે તે તાત્કાલિક ચૂકવવાની જાહેરાત કરવામાં આવી છે. સુરતમાં રત્ન કલાકારોના કુલ 50,241 બાળકોનો ફી સહાય પેટે 65 કરોડ રૂપિયાની ચૂકવણી કરવામાં આવશે.
24 મે 2025ના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ હીરા ઉદ્યોગ ક્ષેત્રમાં જે આંતરરાષ્ટ્રીય કક્ષાએ જે વિષમ પરિસ્થિતિ ઊભી થઈ અને એના કારણે જે રત્ન કલાકારો અસરગ્રસ્ત થયા, તેમજ હીરા ઉદ્યોગના જે સૂક્ષ્મ એકમો અસરગ્રસ્ત થયા, તેમના માટે સરકારશ્રી દ્વારા એક સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. અને એ પેકેજને ધ્યાનમાં લઈ અને જે અસરગ્રસ્ત રત્ન કલાકારના બાળકો હોય એમને સ્કૂલ ફી પેટે શૈક્ષણિક વર્ષ 2025-26 માટે 13,500ની સ્કૂલ ફીની સહાયની ચૂકવણી સરકાર ભોગવે એમ નક્કી કરવામાં આવ્યું હતું. અને જે હીરા ઉદ્યોગના જે સૂક્ષ્મ એકમો છે એમને જે કંઈ પરિસ્થિતિ, વિષમ પરિસ્થિતિના કારણે જે તકલીફો થઈ છે તેમાં વ્યાજ સહાયની 9%ના ધોરણે વ્યાજ સહાયની સરકારશ્રી દ્વારા પેકેજમાં જાહેરાત કરવામાં આવી છે. હવે આ પેકેજ માટે આપણે સુરતના જે અરજીઓ આવી છે એની વિગતો આપું તો કુલ 74,268 અરજીઓ આપણને મળી છે, જેમાંથી 74,268 તમામ અરજીઓ સુરત ડાયમંડ એસોસિએશનને આપણે ભલામણ અર્થે મોકલેલી છે. વેરિફિકેશન એમણે કરી અને એ તમામ અરજીઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને પરત કરી છે અને તેમાંથી કુલ 47,599 જેટલા અસરગ્રસ્ત રત્ન કલાકારોના 50,241 બાળકોની સ્કૂલ ફી સરકાર ભોગવશે અને એમની અંદાજિત સ્કૂલ ફીની રકમ જે છે એ 65 કરોડ 50 લાખ જેટલી થાય છે.